આ કીર્તિ પટેલ ગાળો બોલે છે એનું કંઈક કરો ને. એમ મને ગમે ત્યારે કોઈ પણ માણસ એમ કે પિયુષભાઈ કીર્તિ પટેલ આટલી બધી ગાળો બોલે છે, એને કોઈ કહેવા વાળું નથી. અરે પણ સોલાવાને તમારે એને કેવું છે, એ ગાળો બોલે છે તો એમાં તમને વાંધો શું છે? અને કયો એવો દૂધે ધોયેલો કે દૂધે ધોયેલી છે કે જે ગાળ નથી બોલતી કે નથી બોલતો? ગાળ માણસ માત્ર બોલે છે. આ કઈ કોઈ શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે દીકરીની જાતે ગાળ ન બોલવી? અરે કોઈ પણ બોલી શકે, મજા આવે એ ગાળ બોલી શકે. અને ગાળ જ બોલે છે ને, હવે એમાં છે તો કક્કો બાર રખડીને કઈ મંગળ ગ્રહ ઉપરના તો કોઈ શબ્દો બોલતી નથી. હું કોઈને એમ કહું એ ગોઠણ, એ ખંભા, એ કોણી, એવું હું કહું તો એ શરીરના અવયવોના નામ છે. તો એ કદાચ લ થી ચાલુ કરે છે કે ચ થી ચાલુ ચાલુ કરે છે કે ભ થી ચાલુ કરે છે, ફરક શું પડે એમાં? હાલી હું નીકળ્યા છો? કીર્તિ પટેલની વાહે પડી જવાનું? એ ગાળ બોલે છે તેમાં કયું મહાપાપ કરે છે? નાકે બેઠા બેઠા સોસાયટીના ધારાસભ્યએ આપેલા લીસા બાંકડા ઉપર બેહીને તમે પુરુષની જાત આખા ગામની બેન દીકરીઓનો વહીવટ કરો છો. તમારા અને મારા સમાજની કે કુટુંબની દીકરી એ લગ્ન પહેલા આડા સંબંધો કે મિત્રતાના નામે કોઈની સાથે બેડ શેર કરી આવે છે, ફિઝિકલ ને શારીરિક સંબંધો બાંધી આવે છે, એનો વહીવટ આપણે કરવો જોઈએ. કયા સમાજમાં ચીટરના પેટનાઓ નથી? લુખ્ખાઓ, ચીટર, મર્ડર કરનારા ખૂનીઓ આપણા સમાજમાં, આપણા કુટુંબમાં, આપણી પેઢીમાં થયા હોય, એનો આપણે વિરોધ કરવો જોઈએ. કીર્તિ પટેલ કોઈનું ખૂન કરવા તો જાતી નથી, કોઈનું ચીટિંગ કરવા તો જાતી નથી, મૂળ તો ગાળ જ બોલે છે ને. એટલે આવો વાહિયાત વિરોધ કરવાની આપણને હું આમ ઉપડે છે મને એ સમજાતું નથી. વળી પાછા કોઈ એમ કહે કે પિયુષભાઈ ફોન પરિવાર સાથે બેસીને જોતા હોય અને એમાં પછી વચ્ચે ગાળ આવે તો કેવું ખરાબ લાગે. અરે ઇયરફોન લઈ લ્યો દોઢસો રૂપિયાના, કાનમાં ભરાવી દ્યો એટલે ગાળ સીધી તમારા ભાગે જ આવે. શું કામ તમારે પરિવારને જાહેરમાં સંભળાવવી છે? પરિવારને સારા પુસ્તકોનું વાંચન કરવા દ્યો ને. તમે બધાની હાજરીમાં રીલું જોવો છો હું કામ ખોટો ઘોંઘાટ અને વોઇસ પોલ્યુશન કરવા માટે? એટલે બધા જ કારણો વાહિયાત છે. કીર્તિ પટેલ એકલી ગાળ બોલતી હોતે તો હું ચોક્કસથી વ્યક્તિગત એનો વિરોધ કરતે. માણસ માત્ર ગાળ બોલે છે. બહુ ઓછા એવા લોકો છે સજ્જનો કે જે છેલ્લે ક્યારે ગાળ બોલ્યા હશે એને યાદ નહીં હોય. બાકી તો ગુસ્સો આવે, કોઈ રોંગ સાઈડમાં આવે, કોઈ ભટકાય, કોઈ કારણ વગરનો અકસ્માત આપણી સાથે થતા થતા રહી જાય અથવા થાય તો આપણા મોઢામાંથી ગાળ નીકળી જાય છે. અરે ફેમિલી અને પારિવારિક ઝઘડામાં સજ્જન સ્ત્રીઓને મેં ગાળો બોલતા જોઈ છે. શું વાંધો છે તમને કીર્તિ પટેલ ગાળ બોલે છે તો? તાકાતવાળી છોકરી છે, એના જેટલી તાકાત એક મરદમાં મેં જોઈ નથી, ભાગ્યે જ ક્યાંક જોઈ છે. મારે હજાર વખત ગાળ બોલવાનું મને પોતાને મન થાય છે, પણ નથી હિંમત આવતી મારી કેમેરા સામે ગાળ બોલતા. બાકી મારો બાટલો ફાટી જાય છે કોઈ રોંગ સાઈડમાં કોઈ રોકેટના પેટનો સામો ભેગો થાય ત્યારે મને એમ થાય કે ભયંકર ગાળ દઈ દઉં, કોમામાં જતો રહી માનસિક રીતે, આટલી મોટી ગાળ આપું, આવું મને થઈ જાય છે.
તમને બધાને ગાળ બોલવાની સાત વખત ઈચ્છા થાય છે, બોલતાય હશો. ફરક એટલો છે કે કેમેરાની સામે બોલે છે અને તમે બધા સોસાયટીના નાકે બેઠા બેઠા બોલો છો. બાકી ગાળ બહુ ઝાઝા અને બહુ મોટા પ્રમાણમાં વર્ગ એવો છે કે જે ગાળ બોલે છે. એટલે કીર્તિ પટેલ ગાળ બોલે છે, આ ચર્ચા એ વાહિયાત ચર્ચા છે. એ બોલે છે તો યોગ્ય જગ્યાએ બોલતી હશે ને હકથી બોલતી હશે ને કોઈ એને છેડી હશે અથવા કોઈ એ પ્રકારના કૃત્યો કર્યા હશે તો દેતી હશે. એમાં એની પાછળ પડી જવાની, એને બંધ કરવાની ને એની સામે પગલાં લેવાની ક્યાં જરૂર છે? આ બાબતે જરાક.